ભારતના દરેક ખૂને ખૂને જઈ રહ્યું છે આ collection. કેમાં કિડ્સવેરના collection, કેમાં કુર્તીના, તો કેમાં સાડીના collection, કાં તો કેમાં પાકિસ્તાની ડ્રેસ, કાં તો અનસ્ટીચના collection. હવે તમે જોઈ રહ્યા છો લાઇનમાં આટલા બધા બોક્સીસ રાખેલા છે, તો આ બધા બોક્સીસની અંદર અલગ અલગ ટાઈપના collection જઈ રહ્યા છે. આ વસ્તુ કેવી રીતના પોસિબલ છે? તો પોસિબલ છે અજીત ઝોનના માધ્યમથી, કારણ કે Ajit Zone જે બધાથી મોટી મેન્યુફેક્ચરિંગ કંપની છે, જ્યાં તમને આ ટાઈપના દરેક પ્રકારના collection મળી જશે. પાછળની સાઈડમાં જે રીતના કે તમે જોઈ શકો છો, આપણા ત્યાં બોટમ વેરના પણ ઘણા બધા ખાસા એવા collection છે અને આ બધા કલેક્શન્સ તમને મળશે મેન્યુફેક્ચરિંગ રેન્જની અંદર. તો આજના વિડીયોમાં આપણે જોશું કુર્તીઝના એવા collection જેની અંદર તમને સારામાં સારું માર્જિન મળી શકશે, કારણ કે મેન્યુફેક્ચરિંગ રેન્જમાં collection રહેશે. ચાલો તો દર્શકો, જે રીતના કે આપણે કીધેલું હતું કાઉન્ટર પર જઈને collection જોશું, તો આજના સ્પેશિયલ collection એવા છે જે ભારતના ખૂને ખૂને જઈ રહ્યા છે. હવે બધાને ખબર છે વરસાદની સિઝન આવી ગઈ છે, તો આ વરસાદની સિઝનમાં મોટા ભાગે છોકરીઓ કયા ટાઈપના collection પહેરવાના પસંદ કરશે કુર્તીઝની અંદર, તો આ ટોપિક આપણે કવર કરીશું. તો બધાથી પહેલાં જે હોય છે ને, છોકરીઓ એવા કલર શોધે છે જેનાથી એમનું જે બોડી છે, એમનું જે સ્કિન કલર છે એ હાઇલાઇટ થાય. તો એની માટે સૌપ્રથમ પહેલાં મેં તમને આ કલર બતાવીશ, જે ગોરી સ્કિન હોય, ફેર સ્કિન હોય, એમની માટે best આર્ટિકલ છે. એન્ડ આજના વિડીયોમાં આપણે જોશું તો મેઇન કરીને આપણે ફ્લાવર પેટર્ન જોઈશું, ફૂલની ડિઝાઇન, કારણ કે આ જે ડિઝાઇન હોય છે વરસાદની સિઝનમાં મોટા ભાગેની મહિલાઓને આપણે જોશું તો એ આ ટાઈપની જ પેટર્ન પહેરે છે. ઘણી બધી રિસર્ચ પછી અમને ખબર પડી છે કે ઇન્ડિયાની અંદર ઓલમોસ્ટ છોકરીઓને ફ્લાવર પેટર્નની જે ડિઝાઇન હોય છે એ બહુ જ ગમે છે. એજ લિમિટ નથી, બધી જ એજની મહિલાઓ પહેરવાનું પસંદ કરે છે. હવે આની અંદર આપણે જોશું ને તો હેન્ડવર્કનું તમને ટચઅપ જોવા મળી જશે, સાઈડમાં બોર્ડર છે જે મોટાભાગેની છોકરીઓને આકર્ષિત કરે છે. તો આ ટાઈપના જે કોન્સેપ્ટ છે એ લક્ઝરિયસ છે, શોરૂમની અંદર હેવીથી હેવી રેન્જમાં વેચાઈ શકે છે, દુકાનની અંદર પણ વેચાઈ શકે છે. અને દર્શકો, આનું જે રેન્જ છે ને, આ રેન્જના હિસાબે તમે આને 1250, 350, સોરી 1350ની અંદર આરામથી વેચી શકો છો, કારણ કે હેવી કોટન છે. હવે આપણે થોડાક અલગ કોન્સેપ્ટ જોશું. એ કોન્સેપ્ટ રહેશે ચાર ચાર પીસના સેટની અંદર, જે તમને મળશે એ લાઇન સ્પેશિયલ અનારકલી કોન્સેપ્ટની અંદર. આ પણ કોટન મટીરિયલ છે, ફ્લાવર પેટર્નની સાથે તમને monsoon special colour white and baby pink colour આપવામાં આવ્યું છે. હવે 3 પીસનો સેટ છે, એટલે કે 1400 રૂપિયામાં પણ વેચશો તો આરામથી વેચાઈ જશે. ડિપેન્ડ કરશે તમારા એરિયાના હિસાબે. જો રિટેલ રેન્જ તો એમ તો કહેવાય જ નહીં, પણ હું મારા હિસાબે કહું છું, કારણ કે હું એ જ ઈચ્છું છું કે મારા જેટલા પણ વ્યુઅર્સ છે એ બધાનું એકદમ પાકી ઇન્ફોર્મેશન આપું. તો આની જે રેન્જ રહેશે રિટેલની એ તમે તમારા હિસાબે લગાવી શકો છો. આ તો હું એક મારો પર્સનલ અનુભવ કરીને એક અંદાજો આપું છું, એટલે કે તમને બેઠી રકમ, ડબલની રકમ તમને મળી રહેશે જો તમે અહીંયા અજીત ઝોનથી પર્ચેસિંગ કરો છો તો. કારણ કે અહીંયા જે પણ collection મળશે ને બધા ફેક્ટરી રેન્જમાં મળશે. એક મેન્યુફેક્ચરિંગ કંપની જે હોય છે, જે કાપડ જાતે બનાવે છે, આ જ પીસના હજાર હજાર પીસ આપણે રેડી કરીએ છીએ, એસથી લઈને 6XL, એટલે કે 6XL સુધીની સાઇઝની અંદર. તો દર્શકો, આ નાની વાત નથી, બહુ મોટી વાત છે. એટલે તો તમને આ બધા collection સસ્તી રેન્જની અંદર મળી જશે. તમે જે મુંબઈ, દિલ્હી, અમદાવાદમાં collection જુઓ છો, એ બધા collection પણ લોકો સુરતથી જ લઈને જઈ રહ્યા છે. એટલે તો દર્શકો, સુરતમાં જે collection Ajit zone આપે છે એ બહુ જ સસ્તી રેન્જમાં મળશે. બાકી તમે આખા સુરતમાં ગમે એટલી ટેક્સટાઇલ માર્કેટ, તમે રિંગ રોડ ઉપર જોઈ લો કે ગમે તે ટેક્સટાઇલ માર્કેટ જોઈ લો, આપણી જે ક્વોલિટી છે ને, આપણી જે રેન્જ છે ને, એની કમ્પેરિઝનમાં કોઈ જ આવ્યું નથી અને કોઈ આવશે પણ નહીં, કારણ કે અજીત ઝોન પાસે 12થી વધારે કાઉન્ટર્સ છે. તમને સાડી જોઈએ છે, તમને કુર્તી જોઈએ છે, તમને dupatta, blouse, kidswear, readymade collection, જે collection જોતું હોય ને બધું જ collection મળી જશે. એટલે કે આ તો એવું થઈ ગયું કે આપણે એક મોલમાં ગયા છે કંઈક નાનકડી વસ્તુ લેવા ને એની જગ્યાએ આપણે ઘણી બધી વસ્તુ, ઘણા બધા ઓપ્શન મળી જાય છે, જેથી આપણે બધી જ રીતની ખરીદી થઈ જાય છે. તો એ રીતના તમને અહીંયા અજીત ઝોનમાં collection A to Z મળી રહેવાના છે. તો દર્શકો, આ ટાઈપના જો collection જોવા હોય તો આજે જ આપણા અજીત ઝોનને સબસ્ક્રાઈબ કરજો, જેનાથી હું પ્રિયંકા તમારી સાથે દરરોજના નવા નવા collection શેર કરી શકું. તો આજનો આ વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટના માધ્યમથી જણાવવાનું ભૂલતા નહીં. તો હું મળીશ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાર સુધી જય શ્રી કૃષ્ણ.